અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઈ ડિવિઝનમાં આવતા વાઘોડિયા અને ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં બસો ઉપરાંત પ્રોહિબિશન કેસમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો ડભોઈ ડીવાયએસપી અને પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. એક પોઈન્ટ બેતાલીસ કરોડના મુદ્દામાલ પર રોલર ફેરવી દેવામાં આવ્યું કે જેમાં બંને તાલુકાના પીઆઈ સહિત પીએસઆઈ હાજર રહ્યા હતા. રાજ્યમાં પોલીસ વિભાગ દ્વારા પ્રોહિબિશનના ગુના શોધી મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી કરાતી હોય છે, ત્યારે ડભોઈ ડિવિઝન વિસ્તારમાં આવતા વાઘોડિયા, ડભોઈ, જરોદ અને ચાંદોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એપ્રિલ બે હજાર ત્રેવીસથી એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના એક વર્ષ દરમિયાન આશરે બસો જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયા હતા કે જેમાં કુલ ચોર્યાસી હજાર વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા એક પોઈન્ટ બેતાલીસ કરોડનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો હતો. તેને નાશ કરવાની પ્રક્રિયા ગુરુવારે ડભોઈ ઢાલનગર વસાહત નજીક ડભોઈ નગરપાલિકાના વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ ખાતે હાથ ધરવામાં આવી. ત્યાં સમયે ડભોઈ ડિવિઝનના ડીવાયએસપી આકાશ પટેલ, પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર, વાઘોડિયા પીઆઈ અને ડભોઈ પીઆઈ સહિત પોલીસ સ્ટાફની હાજરી રહી હતી.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.